વરસાદી પાણીના સંગ્રહ કરવાના પ્રોજેક્ટ માટે કડોદરા PEPLના સભાખંડમાં કલેક્ટરની અધ્યક્ષતામાં મિટિંગ મળી. 500 બોર રિચાર્જ કરાશે. પાણીના સ્તર નીચે જતા કૂવામાં પાણીનું સ્તર ઉપર લાવવા માટે CR Patil, મંત્રી જળશક્તિ, ભારત સરકારના માર્ગદર્શન હેઠળ વરસાદી પાણીનો સંગ્રહ, રેઇન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ અંતર્ગત પલસાણા અને કામરેજ તાલુકાના વિવિધ ગામો મળી અંદાજિત 500 જેટલા બોર રિચાર્જ PEPLના સહયોગથી કરવામાં આવનાર હોય, તે પૈકી પલસાણા એન્વાયરો પ્રોટેક્શન કડોદરા ખાતે કલેક્ટર સૌરભ પારઘી સુરતના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટના અનુસંધાને આજરોજ PEPL Kadodara ખાતે પલસાણા અને કામરેજના તાલુકાના વિવિધ ગામોના જવાબદાર પ્રતિનિધિઓ સાથે વરસાદી પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિનો ઉપયોગ કરવાની, કૂવામાં પાણીનું સ્તર ઉપર લાવવા રિચાર્જ બોર બાબતે માર્ગદર્શક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પલસાણા મામલતદાર મુકેશ પટેલ, સુરત મહાનગરપાલિકા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પરેશભાઈ પટેલ, અમિતસિંહ રાજપૂત, દિનેશસિંહ રાજપુરોહિત, કોર્પોરેટર SMC, Shyamji Rathi, director PEPL, Rajesh Patel, મહામંત્રી સુરત જિલ્લા ભાજપ તેમજ અન્ય મહાનુભાવો અને વિવિધ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો.